અલા, હું બે બપૈયા લઈ ગયો તો હાલ હું ઘેર બેઠો બેઠો ખાતો ન હોય તો તાર હંગર બપૈયા બટવાવ, તારું જ ઘર ઢુકડે, એટલે મને તો લાગે તું જ બપૈયા બે ચોરી જશી. તું તું અલા, તું શેઠું રે તું.
ઓય, ચમ લડો? યોડો મારા પડ્યા.
ના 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 ના, ચમનજી, ના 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 ના
ના ના ના, મારા પાકા પાકા પડ્યા.
ના. આ ચમનજી
તારી બપૈયા ચરવા આયો છો.
આ બપૈયા ચરવા.
હવે મારા બપૈયા લેવા આવ્યો તો બે ઓછો ગાંઠી નાખ્યો.
બપૈયા તો લે લે, પણ ગાધા વગર નહીં રહું. અરે કે તોતાજી, આપણે બે બપૈયા ચોરવા જાય chamanji એ ઓ અલ્યા, અળબુત મા મા માર તાર હંગલ બપૈયા ચોરવા નહીં આબુ. કેમ? અલ્યા, તને પહેલી વખત બપૈયું ચોરવા લઈ ગયો તાને ચું ફરી ગયું કે આ તોતલે બપૈયું ચોરી, આ તોતલે બપૈયું ચુ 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 એ એ એ ડોશીના હમ ખા ખા ખાતું તું. અરે કે તોતાજી, અરે માં નહીં આબુ.
Oh no!
આ તોતાજી, હાઈ જોગી, હાઈ જોગી, આ માં નહીં આબુ. કેટલી વખત ક્યાંનું તન?
Bruh.
અલા તોતાજી, હાઈ જોગી, મન હાઈ જોગી. અલ્લા જાકે તન કેટલી વખત કહેવાનું?
Oh no!
નહીં ન ન નહીં લઈ જાઉં તન. આ તો ઉતરો નહીં લઈ જાતું યાર.
Bruh.
શું કરવાનું? અન વભળ માર માર હંગાત ચેડે ચેડે ના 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 તો ના આવશે ને તો ચમનજી ભારતે ભારતે મોઢા પર ગરદા મિલ્યો.
શું કરવું?
હારું હારું.
Oh no! Bruh.
શું કરું? અરે શ્યાતો રહું માર તો થઈ જાવ. શું કરું? સામાન્ય ઊંઝો છે, ઓય થઈ જાય તો હીરો ચપ્પલનો અવાજ સાંભળી જાય. ઓય છે ને ગળતો ગળતો જાય, હા, એટલે એ અવાજ વાપરી નાખે.
Huh?
બપૈયું, આ બપૈયા જેટલી ઘર પાકી નહીં એટલે કે જો જો કરવું પડશે. જોતા કોઈને ચોર જ નહીં. બપૈયા તો એમ ના એમ હે. આ તો ચાલ હું લઈ ગયો તો શું પાણી જતું રહ્યું? એટલે આ પાણી તો જતું રહ્યું અને હું તો કશું ભર્યું નહીં. જો તૂતડું આવ્યું છે, આ તૂતરાનું તો ભલું પૂછું. આ rango
અલ્યા, તો તમને બીજાથી શું કરવા ફેર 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 કરી લાગે છે સમય થઈ ગયો. એ સમકાળે વાયર તો ચોરી નહીં, ચોરી નહીં, ના, ચોરી નહીં, ચોરી નહીં.
મેં ઘરવાળી જેટલા હે બપોરે તો એમ નહીં. તું શું કરવા આવ્યો તો કેજે? હા, તું શું કરવા આવ્યો તો?
જી જી જોવા.
પણ હું તો તું તારા બપોરે છે તો હું કરી કહું છું, પણ તું શું આવી થાય?
ના, મુઝે જોવા તો
આટલી વાર પડી છે પણ તું એ સુધારતો નહીં.
તમે જોવા આ તો ખાલી
શું જોવા આવ્યો તો? હું નથી કહેતો.
જોઈ કે પણ જોવા હતો.
આ તું તો હાલ એટલે નતો તો નહીં આવ્યો હી. ભગવાને મોઢું નહીં આવ્યું તો નહીં મોટો ઓમ કરે છે. આજે કને નહીં મીમી કરે છે. જવાબ ના લીનો
ઉડીને આવ્યો તો
પોખો છો બધાજી,
પોખોને ઉડીને આવ્યો તો.
પોખો છો બધાજી.
દોડીને હતો ભાઈ.
આ વાગે વાગે બપૈયા ચોરવાઈ જો.
ના, બ બ બ પછી નતો ચોરવા આવ્યો, ખાલી ગણવા ગણવા કે જોવા હતો.
જો આ તો ઘડી કે વેણવા છે, વેણવા છે. વાત બદલે છે, વાત બદલે છે. તો બિલા, તો બિલાવી.
વાગે વાગે વાગે.
હા હા, વાગવા દઉં. હા હા, આ ડોલમાં ના ખખડ્યો તું તો બધા બપૈયા ચોરી જો.
પણ હું ચોરવા નતો આવ્યો, કા જોવા હતો.
પણ તું મારા બપૈયા શું કર જોવા છે? હું નહીં જોઈ તો. હા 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 હા, હમણે હું જોયું તું, તારી તો શું કઈ દેખાતો નતો.
વાગે આ વાગે.
આટલી ઝડપી ચોથી આવી ગયો? હા, આટલી ઝડપી ચોથી આવી ગયો? હા, મોઢું નહીં આવ્યું, મોઢું નહીં આવ્યું. અરે તો ભસકી ભસકી
મને
ચમો હંધાઈ, ચમો હંધાઈ રહ્યો તો.
રિસ્કમ
હઈ તો બધો મારો રસકો ભાઈ નાખ્યો છે તું એ તો.
નહીં બાજુ.
આ આ આ
પણ હું ચોરવા નતો આવ્યો.
અરે આજે કો તો એવું કે છે. બોલા બોલા, તું તો બાજુ તું કઈ બબલા તો નાઈ જશે. તું અને રસકો ભાજ્યો છે. અરે આટલે લગભગ આરો ટેલો છે ના જેમ. જો રસકો ભાઈ નાખ્યો છે અને આટલે એવું લેવું પડશે ને. પછી તો આરો નાખ્યું નક્કી આલો ટેલો છે. તે આ બધા હવે હું મારો થાપડાવું ઘરકું લાલ કરી નાખું ખાલી. હવે આવે નાખું. આ તૂતડીને તો ગમે તે ગમે તે પ્લાન બનાવી બનાવી અને મારા બપ્પાએ ચોરી જાય. મારો બેટો હું તો જબર પાડ્યો અને આખા લશ્કરમાં આલો ટો લગભગ. હવે કોક કરી આમ જોવું પડશે ને કા તૂતરો પેલા ચાર બપે નહીં રાખે, પાકતે પાકતે તો ચોરી જ જાય.
Oh no!
આમ દુખાશે મારું બેટું.
જબ્બર થાપો મિલશે.
જડબું હલાઈ દીધું. અને પ્લેને મસ્ત બનાવ્યો હતો, પણ મારો ખાલી એ રહ્યો કે હું ખાલી ઉપર જોઈને હેડતો હતો, નીચે જોઈને હે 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 હેડવાનું હતું. પેલી ડોલે પાટો અડી ગયું એટલે પેલો ચમનો જાજી ગયું અને મારી બેટી જબ્બર થાપો મેલી સી. હું તો બે બે દાડા ખાઈએ નહીં કહું.